અગ્લેશાના એસપી ડેપો ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો વધતા જતા તાપમાનને ધ્યાને લઈ અંકલેશ્વરના એસટી ડેપો ખાતે ડ્રાઈવર કંડક્ટર સહિત ડેપોના સ્ટાફ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરીના સહયોગથી યોજાયેલ મેડિકલ ચેકઅપ કેમ્પમાં અંકલેશ્વર ડેપોના નોકરી ઉપર ચડતા અને ઉતરતા ડ્રાઈવર કન્ડેક્ટરોએ ખાસ ચેકઅપ કરાવ્યું હતું સાથે ડેપો મેનેજર તથા મેકેનિક અને વહીવટી સ્ટાફ સહિતના તમામ કર્મચારીઓએ પોતાના સ્વાસ્થ્ય અંગેની ચકાસણી કરાવી હતી આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરીના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવર કંડક્ટર તેમજ મિકેનિક સ્ટાફ અને અન્ય તમામ કર્મચારીઓના શ્વાસનું ચકાસણી કરાવી એવો જરૂર જણાયે દવાની પણ અમારા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવેલ છે અને આગામી સમયમાં તાપમાનનો વધારે તાપમાનના લીધે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે એ હેતુથી ઉપલા અધિકારીના સૂચના મુજબ માર દ્વારા આ પગલું લેવામાં આવેલું છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર